પૂર્વ કોર્પોરેટર અને આમ આદમી પાર્ટી પ્રદેશ નેતા દિનેશભાઈ કાછડિયાએ આજે એક વિડીયો મારફતે જણાવ્યું હતું કે કતારગામ ઝોનમાં આવેલ લંકા વિજય હનુમાન મંદિર પાસે કતારગામ જળ વિતરણ કેન્દ્ર પાસે તાપીમાંથી જળકુંભી વનસ્પતિ કાઢવાનું મશીન તદ્દન દયનીય હાલતમાં ભંગાર પડેલ નજરે પડ્યું છે. જ્યાં લાખો રૂપિયાના ખર્ચે પાલિકાએ વસાવેલું આ મશીન જાણે ધૂળ ખાતું હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દર વર્ષે લાખો રૂપિયાનું આંધણ કરીને તાપીમાં જળકુંભી વનસ્પતિ કાઢવાના જે કોન્ટ્રાક્ટ અપાય છે, પણ તેના મશીનની આજે જે દયનીય હાલત છે તે જોતા એમ લાગે છે કે પાલિકાને કંઈ પડી નથી અને જાણે ભંગારના ભાવે વેચવા કાઢ્યું હોય તેમ વર્તાઈ રહ્યું છે. દિનેશ કાછડિયાએ જણાવ્યું હતું કે કાયમ જ પાલિકા નવી નવી સાધન સામગ્રીઓ વસાવે છે, પણ તેની જાળવણી કરવામાં આવતી નથી. જ્યાં શરૂમાં ઉપયોગ કરીને પાછળથી એને હાંસિયામાં ધકેલી દઈ અને પૈસાનું પાણી કરવા પાલિકાને જાણે ફાવટ આવી ગઈ હોય તેવું લાગે છે કે જ્યાં પ્રજાના પૈસાનું આ રીતે પાણી ક્યાં સુધી ચલાવી લેવાય? તો પાલિકા ઘરના ખર્ચે નથી ખરીદતી, જ્યાં લોકોના ટેક્સના પૈસે ખરીદે છે. તો આવી હાલત માટે જે તે અધિકાર જવાબદાર છે એમને લેખિતમાં ખુલાસો માંગવો જોઈએ અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ દિનેશભાઈ કાછડિયાએ કરી હતી.